Bhavnagar માં શિશુ વિહાર મિશન અધ્યક્ષ સ્વામી શ્રી નિખિલેશ્વરાનંદજીની ઉપસ્થિતિમાં શિક્ષકોને સંબોધન કરવામાં આવેલું હતું. Bhavnagar માં રામકૃષ્ણ મિશનના અધ્યક્ષ સ્વામી શ્રી નિખિલેશ્વરાનંદજી દ્વારા શિક્ષકોને સંબોધન કરવામાં આવ્યું. સાથે ભાવનગરની સેવાભાવી સંસ્થા શિશુ વિહારના ઉપક્રમે સતત 14મા વર્ષે 1700 ગરીબ વિદ્યાર્થીઓને સ્કૂલ કીટનું વિતરણ કરાયું. શિક્ષકોના સામાજિક ઉત્તરદાયિત્વ કાર્યક્રમ અંતર્ગત દાતાશ્રી મુકેશભાઈ ઓઝા પરિવારના આર્થિક સહયોગથી નગરપાલિકાના શાળા શિક્ષકો દ્વારા પસંદ કરેલ જરૂરિયાતમંદ બાળકોને પ્રાથમિક રીતે સાધન સહાય પહોંચાડવામાં આવેલી હતી. આ ઉપક્રમે તારીખ 16 જુલાઈના રોજ રામકૃષ્ણ મિશનના અધ્યક્ષ સ્વામી શ્રી નિખિલેશ્વરાનંદજી મહારાજની ઉપસ્થિતિમાં મુકેશભાઈ ઓઝાનું નાગરિક અભિવાદન કરવામાં આવેલું હતું. નગરપાલિકાની પ્રાથમિક શાળાઓમાં વિદ્યાર્થીઓ માટે શિશુ વિહાર દ્વારા સતત 16મા વર્ષે બાળ પુસ્તકાલય અંતર્ગત 100 100 પુસ્તકોનો સેટ વિતરણ કરવામાં આવેલો હતો. શિશુ વિહાર પ્રાંગણમાં યોજાતી વિવિધ તાલીમો માટેના સમસારા ભવનનું લોકાર્પણ સ્વામીશ્રીજીના વરદ હસ્તે અને મુકેશભાઈ ઓઝાના વરદ હસ્તે થશે. સવિશેષ શિક્ષણ સમિતિના નવનિયુક્ત ચેરમેન, વાઇસ ચેરમેન તથા નવનિયુક્ત સભ્યશ્રીનું અભિવાદન પણ કરવામાં આવ્યું. જ્યારે જ્યોતિર્ધર શિક્ષક એવા પ્રભુત્વ વિચારો આપનાર સ્વામીશ્રીએ શિક્ષકોને તથા Bhavnagar માં ચાલતા ક્રીડાંગણના સંચાલકોને ઉદ્બોધન કરેલું હતું. શિક્ષણવિદ ડોક્ટર નલિનભાઈ પંડિતની વિશેષ ઉપસ્થિતિમાં આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન સાગરભાઈ દવેએ કરેલું હતું.